અમે રહેવાસી ગંગાપુર ગામના છે. અમારા ગામમાં એક વર્ષથી અમારા ગામના લોકો મહેનત તો કરી રહ્યા છે, પરંતુ જે શાળા હતી એના જર્જરિત હાલતમાં હતી. દિવાલો અને દિવાલોની તિરાડ પડી ગઈ ને પતરા પણ ખસી ગયા હતા. બાળકોને એવી સંભવ હતી કે બાળકો જો એમાં ભણી શકે તો બાળકોને કોઈ પણ સંજોગે નુકસાન થાય કાં તો કોઈ અકસ્માત બની શકે એવી ઘટનામાં હતા બાળકો પણ. અને હાલમાં શાળા જ્યારે એક વર્ષ પૂર્વે જ્યારે તોડી પાડવામાં આવી ત્યારનું જે પરિસ્થિતિ છે તે અમે ગામના લોકો સાથ સહકારમાં છે, પરંતુ હજુ કંઈ કાર્યવાહી થઈ નથી. અને એ કાર્યવાહી થાય એના માટે અમે આજે ભેગા થયા છે. અને એક વર્ષથી બાળકો જ્યારે જો ગામમાં કોઈ ચર્ચ પણ ન રહે તો બાળકો શામાં ભણતે? આજે જો ચર્ચ છે તો ગામના લોકો સાથ સહકારમાં રહીને બાળકોને એમાં અભ્યાસ કરવા માટે બાળકોને જગ્યા આપી છે, તો ગામના લોકો સારા છે એના માટે એ લોકોએ જગ્યા આપી. જો ગામના લોકોનો સાથ સહકાર નહીં રહેતો તો આજે બાળકો ચર્ચમાં તો ગઈ વાત, પણ કોઈ જગ્યાએ ભણી નહીં શકતા અમારા ગામના બાળકો. એટલે અમે એ જ અપીલ કરીએ છીએ કે જ્યારે એક વર્ષથી બાળકો જો ચર્ચમાં ભણી રહ્યા હોય તો શાળાની હોય, ચર્ચની હોય, તો એ બાળકો ક્યાં ભણી શકત? અમારા ગામનું ભવિષ્ય અમારા બાળકો જ છે, તો અમારા બાળકો આવનાર દિવસોમાં અમારું જે ગામનું ભવિષ્ય છે, પરિવારનું ભવિષ્ય છે, તો એ બાળકોને માટે સરકારને માટે એટલી જ અપીલ કરીએ છીએ કે એ બાળકો આવનાર દિવસમાં સારી એવી સ્કૂલ તેઓ બનાવી આપે અને સ્કૂલમાં ભણી શકે, એટલી જ અમારી વિનંતી છે.